ગઈકાલની જ વાત કરવામાં આવે તો ગઈકાલે ચાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું, ત્યારે આજે વહેલી સવારે અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ગરમીનું પ્રમાણ વધતા હાલ લોકો સવારથી જ લીંબુ પાણી પી રહ્યા છે અને ગરમીથી બચવાનો સતત પ્રયત્ન કરી રહ્યા છે. આપણે તેમની સાથે પણ વાત કરીશું. અહીં એક અંકલ છે, તેમની સાથે વાત કરીશું. ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, શું કહેશો આપ?
અત્યારે હાલમાં જ અમે સવાર સવારમાં જ અહીંયા કમેટી બાગમાં વોકિંગ માટે આવ્યા હતા, તો વોકિંગ માટે આવ્યા તો સવારમાં અમને ગરમીનું પ્રમાણ એટલું બધું વધારે લાગ્યું કે અત્યારે અમારે સવાર સવારમાં સાડા નવ વાગે, દસ વાગ્યાના ટાઈમ પર અત્યારે લીંબુ પાણી પીવાનો વારો આવ્યો છે.
ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે ગરમીનું પ્રમાણ કેવું લાગી રહ્યું છે?
આ વખતે ગરમીનું પ્રમાણ ગયા વર્ષ કરતાં વધુ પ્રમાણમાં લાગે છે અને હજુ તો શરૂઆત છે, આગળ ગરમીનું શું થશે, કેટલી વધશે એ તો ભગવાન જાણે.
ચોક્કસથી ગયા વર્ષે માર્ચ મહિનામાં જે તાપમાન હતું તે પાંત્રીસ ડિગ્રીની આસપાસ હતું, પરંતુ આ વર્ષે જે તાપમાન છે તે ચાલીસ ડિગ્રી સુધી પહોંચ્યું છે. અહીં એક કોલેજિયન છે, તેમની સાથે પણ વાત કરીશું. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે ગરમીનું પ્રમાણ વધુ લાગી રહ્યું છે?
મારા ખ્યાલથી તો લાસ્ટ યર કરતાં આ ટાઈમે ગરમી વધારે છે. એટલે જેમ દસ હજુ દસ વાગ્યા છે અને એમાં એટલો બધો તાપ લાગે છે કે બહાર આમ શું કહેવાય, આપણે ડાયરેક્ટ નીકળાતું નથી અને આ દસ વાગ્યાના લીંબુના પાણી પીવા પડે છે. એટલે પહેલાં કરતાં, ગયા વર્ષ કરતાં વધારે છે આ વર્ષે ગરમી, મારા ખ્યાલથી.
બિલકુલથી જે પ્રમાણે લોકો સવારથી જ લીંબુ પાણી પી રહ્યા છે, ઠંડા પીણા પી રહ્યા છે, ત્યારે ચોક્કસથી જે રીતે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી હતી કે આવનારા દિવસોમાં હજુ પણ તાપમાન વધવાની શક્યતાઓ છે. તો બીજી તરફ વડોદરાની વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં ગત વર્ષે માર્ચ મહિનામાં જ પાંત્રીસ ડિગ્રીની આસપાસ તાપમાન હતું, પરંતુ આ વર્ષે જે છે તે તાપમાન ચાલીસ ડિગ્રી સુધી પહોંચ્યું છે. તો હજુ સુધી એપ્રિલ મહિનાની શરૂઆત પણ નથી થઈ ત્યાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યું છે, ત્યારે આવનારા દિવસોમાં હજુ પણ ગરમી વધવાની શક્યતા છે. જી વૈભવી.
બિલકુલ, આભાર દર્શન સમગ્ર જાણકારી માટે. તો જે પ્રમાણે ગરમીનું રેડ અલર્ટ છે તે આગામી સમયમાં જાહેર કરવામાં આવે તો કોઈ પણ પ્રકારની નવાઈ નહીં, કારણ કે અત્યારથી જ ચાલીસ ડિગ્રીથી વધુનું તાપમાન માર્ચ મહિનામાં જ નોંધાઈ રહ્યું છે, એટલે આગામી સમયમાં તમામ રાજ્યવાસીઓ છે તે આકરી ગરમી માટે પણ તૈયાર રહે.